અસતો મા સદગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. માનનીય ઉપસ્થિત સૌમ્ય શ્રોતાગણ, હું પેથાણી પ્રાપ્તિ રાજેશભાઈ આજના પાવન સરસ્વતી સન્માન કાર્યક્રમમાં અને પાવન સ્થળ એવા પિંગલેશ્વર મહાદેવના સાનિધ્યમાં બ્રાહ્મણ જેવી ઊંડી અને આધ્યાત્મિક દૃષ્ટિથી મહત્વ ધરાવતી જ્ઞાતિનું અવલોકન કરવાનો મોકો મળ્યો છે, એ મારા માટે ગર્વની વાત છે. બ્રાહ્મણ એટલે બ્રહ્મને જાણનાર. પ્રાચીન કાલથી જ બ્રાહ્મણોએ વર્ણ વ્યવસ્થા અનુસાર વેદાભ્યાસ, કર્મકાંડ, શિક્ષણ જેવા વ્યવસાય અપનાવ્યા હતા. તદુપરાંત બ્રાહ્મણોએ આદિકાળથી જ રાજાના સલાહકાર, મંત્રી, અમાત્ય, રાજપુરોહિત કે આચાર્ય તરીકેનું ખૂબ જ સામાન્ય સ્થાન ધરાવતા આવ્યા છે. પ્રાચીન કાળમાં બ્રાહ્મણોએ રાજાના સલાહકારની ભૂમિકા અદા કરતા હતા, તેથી તેઓ રાજ્યના ગોર કહેલાવ્યા, જે વર્તમાન સમયમાં Rajgor તરીકે ઓળખાય છે. અર્વાચીન સમયમાં પણ બ્રાહ્મણોએ રાષ્ટ્રપતિ, વડાપ્રધાન અને અન્ય પ્રધાનોના હોદ્દાઓ તેમજ ઉચ્ચ સરકારી અધિકારીઓના પદ સફળતાપૂર્વક સંભાળ્યા છે. પૌરાણિક કાળમાં મહાપ્રતાપી પરશુરામે જ્યારે પૃથ્વીને એકવીસ વાર નક્ષત્રી કરી હતી એવા ઉલ્લેખ શાસ્ત્રોમાં જોવા મળે છે. અર્થાત બ્રાહ્મણ શ્રેષ્ઠ પરશુરામે જ્યારે ક્ષત્રિયોનો ત્રાસ અને તાપ વધી રહ્યું હતું ત્યારે એકવીસ મોટા યુદ્ધ લડીને તમામ ક્ષત્રિય રાજાઓને પરાસ્ત કર્યા હતા. આવી અનેક હકીકતો ઉપરથી કહી શકાય છે કે બ્રાહ્મણ શાસ્ત્ર અને શસ્ત્રના જાણકાર હતા. તે સમયના બ્રાહ્મણોના શરીર એવા દૃઢ અને મજબૂત હતા કે મહર્ષિ દધીચીના હાડકામાંથી વ્રત જેવો અમોઘ શસ્ત્ર બનાવવામાં આવ્યો હતો. ત્યારે જ કવિઓએ બ્રાહ્મણની મહિમા ગાથા કહ્યું છે કે ભાલે ભસ્મનો ત્રિપુંડ એટલે બ્રાહ્મણ, યજ્ઞશાળાનો કુંડ એટલે બ્રાહ્મણ, મહાદેવને વાલો બીલીપત્ર એટલે બ્રાહ્મણ, અત્ર તત્ર સર્વત્ર એટલે બ્રાહ્મણ, હર હર મહાદેવ હર હર મહાદેવનો નાદ એટલે બ્રાહ્મણ, શાસ્ત્ર અને શસ્ત્રનો સંવાદ એટલે બ્રાહ્મણ, અડધું ઉઘાડું અંગ એટલે બ્રાહ્મણ, આઝાદીનો જંગ એટલે બ્રાહ્મણ, હોમ હવન અને જપ એટલે બ્રાહ્મણ. યજ્ઞ, યાગ અને તપ એટલે બ્રાહ્મણ. દુર્વાસા ઋષિનો ક્રોધ એટલે બ્રાહ્મણ. શ્લોક અને મંત્રનો નોંધ એટલે બ્રાહ્મણ. અને સાહેબ, રામના રામ પરશુરામને યાદ કરું છું અને આશીર્વાદ આપવાનું કામ એટલે બ્રાહ્મણ. રામના રામ પરશુરામ એટલે બ્રાહ્મણ. વિષ્ણુના છઠ્ઠા અવતાર પરશુરામના વંશજ એટલે બ્રાહ્મણ. મને ગર્વ છે, હું બ્રાહ્મણ છું. જય પરશુરામ.